મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને આપણે તો રૂટિન મુજબ વાડીએ જ આવવાનું હોય સવારમાં, કારણ કે ગૌરી દોવા. હજી તો ગૌરી એક દોવા દેશે, વાંધો નહીં, પછી જાજી ગાયું થાય તે તો 5 વાગ્યામાં ઉઠીને 6 વાગ્યામાં વાડીએ વહી આવવાનું. આપણે તો પ્રશ્ન ન થાય, દેવાંશીન પપ્પાનો પ્રશ્ન થાય, એના હાટું આપણે મોડ આવી છે. હું તો વહેલી જાગી જ ગઈ હોય, પણ દેવાંશીન પપ્પાને વહેલું જાગવું પડે ને એટલે આપણે નિરાત રાખી, કારણ કે આખો દિવસ એને એમ નમ હાયલા રાખતી હોય પ્રવૃત્તિ, આમ કંઈ કામ ન હોય પણ ટેન્શન તો હોય જ, એટલે નિરાત એમ હુતા હોય ત્યાં લગે.
ધ્યાન રાખે એટલે સારું કહેવાય એટલે.
તો ધ્યાન તો મારે જ રાખવું પડે ને, કોણ રાખે બીજું? જો કે બા બેઠા છે એટલે એટલી બધી ઉપાધિ ન હોય મારે, કારણ કે માં જેવું તો દુનિયામાં કોઈને પેટમાં બરે જ નહીં, માથી વિશેષ તો કોઈ હોય જ નહીં. કેમ?
ના ના, સારું.
હા, અને આપણે આ બગલો છે ને એ સવારમાં આવી જાય. બગલા દેખાવના રૂપાળા હોય પણ આમ ખોરાક હાવ ગંધારો હોય. આપણી ગાયું પાસે આખો દિવસ રહેશે ને અત્યારમાં 6 વાગ્યામાં નાનજી બાપા કે આવી કોઈ પણ ઈતેડી કે જીવાત હોય ને બધી ખાઈ જાય. આખો દિવસ અહીંયા ને અહીંયા હેવાયો થઈ ગયો છે. આપણે ગાયુંનું બાયણે બાંધવાનું કર્યું ને એટલે અત્યારે જો આ ભૂકામાંથી જીવાત ગોતે છે અને દેખાય કેવો રૂપાળો, નહીં નાનજી બાપા?
હમણાં એક એવો થયો પણ ચાર પાંચ હોય ને
હા, તો ઈતેડિયું રે જ નહીં. નહીં,
બધી ડુવાડું ખાઈ જાય.
હા, એ જો જીવાત જ ગોતી ગોતીને ખાઈને પાછો વહેલો ઉઠી જતો હોય છે ને ખાવા હાટું, ભૂખ લાગી હોય એટલે.
એટલે આ તો આપણે હજી ખાટલામાં હોય તો આ આવી ગયો હોય, મારે ધ્યાન જ હોય.
હા, એટલે જ ને. પાછો આઘો જાતોય નથી એટલે હેવાયો થઈ ગયો છે. હમણાં ગાય પાસે વયો જા. અત્યારમાં હે ને વાદળા થઈ ગયા છે કે વરસાદ આવ્યો કે આવશે એવું વાતાવરણ થઈ ગયું છે. અને હજી ખેડૂને તો બધું બહાર પડ્યું હોય, જો મરચાં હોય ને એના ખાસ બહાર જ હોય, એટલે આપણે એવું કંઈક મરચાંની આમ તો ભારીઓ ભરેલી છે, ઢકાઈ એમ છે, તૈયારીમાં જ છે, આપણે ખબર હતી એટલે. પણ તોય એમ થાય કે ઉપાધિ થાય કે વરસાદ આવશે તો, જોતો નથી વરસાદ. અત્યારમાં દેવાંશીન પપ્પા તો વરસાદ દેખી જ ગયા છે. વાદળા થઈ ગયા, ચોમાસા જેવું પેક વાતાવરણ થઈ ગયું અત્યારે, નકર પવન હોય શિયાળાનો, પવન નથી. દેખાય પવન ક્યાંય તમને?
કઈ ઘટે નહીં, વાતાવરણ એકદમ હે ને આમ પકડાઈ ગયું હે. અને આગાહી કહેતા હતા કે 22-23 તારીખ પછી વાદળા થાહે, એમ હકીકતમાં વાદળા થયા હોતા.
હા, અત્યારમાં જ ઉઠતા વેત જ એમ થયું કે કેવો આમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું.
આમ તો હવામાન ખાતા નથી કીધું, પણ પ્રાઇવેટ બધા જે આગાહી કરતા હોય એ લોકો એમ કહે છે કે છૂટો છવાયો ક્યાંક વરસાદ થાય તો થાય, છાંટા છૂટી, બહુ એવો કઈ નહીં એમ.
હા, ચોમાસા જેવો ન થાય એમ.
હા, સતરાશાહીઓ નહીં, ક્યાંક અમુક ગામમાં થાય, 100 ગામમાં હોય તો એમાં 100 ગામમાંથી 5 ગામમાં છાંટા છૂટી થાય એવું એમ, એનાથી વધારે નહીં એવું દીધી આગાહી તો થાય હાસું.
આપણું કઈ હાલે નહીં.
હા,
ને પવન તો હાવ નથી, જો કરંજનું એક પાન નથી હલતું, એટલે આપણું કઈ હાલે નહીં. ખાલી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી શકીએ કે વરસાદ જોતો નથી.
આપણે હે ને દેવાંશી પપ્પાને બધાય કામ હારે કરવા હોય, એટલે બધાય કામનું સેટિંગ રાખવું પડે. પછી ખાલી મકાનનું એક જોવે તો ઈ નો હાલે. એટલે જો આપણે આ ખાતરનું કામ તો મેન હોય, જો ખેતરમાં ખાતર રાખી નહીં, ઉત્પાદન આવે નહીં, તો નવીન કામ કરી હું આપણે.
એટલે અત્યારે જો આપણી આમ જોઈને તો આગલા વર્ષની તૈયારી હાલે છે, કારણ કે 2026નું ચોમાસું આવે એ ચોમાસા મોર આપણે તૈયારી કરવી પડે. એટલે જે આપણે આપણી ગાયોનું જે ખાતર અહીંયા આપણે નાખતા એ બધું ડૂસો અને પોરનું 2 વર્ષનું એનું ભેગું છે, એટલે એ બધું ઉપર દેખાય એ ડૂસો છે, બાકી હેઠે બધું ખાતર એ બધું મિક્સ કરી દઈએ. પછી એને આપણે પલાળી દેવું અને પલાળીને પછી 2 મહિના પછી કે 3 મહિના પછી આપણે ભરશું એને આખર ટાણે. એટલે આગલા વર્ષની તૈયારી હાલે છે. અને આપણે જે ખૂણામાં ખાતર પડ્યું છે એ આપણી પાસે 50 ટ્રેક્ટર ખાતર સ્ટોક પડ્યું છે.
એ તૈયાર.
ગયા વર્ષે અગાઉ લઈ લીધું હતું હેળવવા હાટું, કીધું એક વર્ષ અગાઉ લઈને આખું ચોમાસું માથે પલ્લે ને તો એકદમ ખાતર કાંઈ ઘટે નહીં ને એવું હળીને કમ્પ્લીટ થઈ જાય. એટલે 50 ટ્રેક્ટર ઈ અને 15-20 ટ્રેક્ટર આ છે, એમ કરીને આપણે 62 ટ્રેક્ટર ખાતર છે.
અને હજી આ પાસેથી ઉસીનું હજી લેવાનું બાકી છે પોરનું જમા.
6 ટ્રેક્ટર લેવાનું એટલે એમાં 4-5 ટ્રેક્ટર ટાઈસ નાખશું એટલે 10-11 ટ્રેક્ટર ઈ થઈ જાય. એમ કરીને 75 ટ્રેક્ટર કે 80 ટ્રેક્ટર ખાતર અંદાજે થાય એમ. એટલે આગલા વર્ષની તૈયારી હાલે છે આપણી. અને મેન વસ્તુ તો એ હતી કે આપણે કાલ ભરતી હાટું ટાઈસ લઈ, કાલ ભરતી હાટું આપણે બળ લેવા, એ ઓલી સાઈડમાં જે આપણે ખુરશી ભરી છે ને એમાં ડાયરેક્ટ જેસીબી હોય નખાઈ જાય એમ છે. એટલે જેસીબી ને ધક્કોય વસૂલ થઈ જાય ને આપણું ઈ કામય થઈ જાય ને ખાતરનું કામય થઈ જાય કીધું.
હા,
એટલે બધું ભેગું એમ કરવાનું થયું, કીધું બે થઈ જાય. અને આ પછી
અને આ કામ આપણે મકાન કરતા વધુ જરૂરી છે કે ટાઈમે થઈ જાય તો પાછું ઉનાળામાં ભરી શકે ને આપણે.
હા, અને ઓમય આનું હવે ટાણું જ છે. હવે ખાતર કાલ મેં ભાઈને ફોન કર્યો, નિલેશભાઈને, કીધું હવે ઓલું ખાતર કીધું તો કે હાલો 1-2 દી ભર લેજો, કે હું બાર ગામ ગયો, નકર કાલે જ ઈ ભેગું જ કરવાનું હતું. કાલે આપણે કાંઈ સારતા હતા ને એના ભેગું ભેગું વહી જાય, પણ એ કાંઈ વાંધો નહીં, 1 દી 2 દી મોડું હવે એ આના ભેગું નાખ દેવું પછી એટલે મિક્સ થઈ જાય.
અમે હું પલાળે રાખશું ને 20 દી એમને થોડાક દિવસે થોડાક દિવસે પલાળે રાખીને એટલે વેલું હળી જાય એમ.
એક ફરે પલાળીને મૂક દઈ ને સરખાઈનું, પછી એને કાંઈ ન કરવું પડે.
એવું કરું,
અને આને ઓમ નથી પલાળો, હવે ઝીંકી મોટર છે ને એ અહીંયા નળી લાંબી કરીને રાખ દેવું એટલે એ ઉતરી જાય. મોટી મોટર પલાળીને એ તો ઘાયે ઘા આપણે આમ ક્યારે સલકે ને એમ સલકી જાય, પણ ઝીંકી મોટર આપણે મૂકશું ને ખાલી બપોર લગી તો અંદર પાણી ઉતરી જાય, બફાઈ જાય બધું.
ઉપર ઉપરથી પાણી વયું છે,
હળી ગયેલું હોય ને એના કરતા થોડુંક 25% ડૂસાવાળું ખાતર હોય ને વધારે લાગે, હૈડા રાખે ને લાગ્યા રાખે ખેતરમાં.
ધીમે ધીમે લાગે ને.
હા,
એટલે એટલા ટ્રેક્ટર, કેટલા ટ્રેક્ટર ખાતર છે આપણી આગળ?
બધુંથી 75 થી 80 ટ્રેક્ટર ખાતર છે.
80 ટ્રેક્ટરમાં કેટલા વીઘા ભરાય?
કાયદેસર આપણે ભરીને તો 15 તેરી ને 45, એટલે 20 વીઘા તો અંદાજે ભરાઈ ગયા.
તો ઘણું. હા,
4 ટ્રેક્ટર નાખી વીઘે તો 20 વીઘા ભરાઈ ગયા.
હા, તો પછી 15 આવતા વર્ષે ભરશી પાછી. કારણ કે 35
અને કઈ નક્કી નહીં, એ તો મારે આપણે લેતા હોય ને તો ભેગા ભેગું 10-15 લઈ લઈ પછી ચાલુ ચાલુમાં
પછી વાં ખર્ચામાં છે, માપમાં રહેવાય.
એ આમાં હોય ને બધું થઈ જતું હોય કઈક કઈક.
ટાઈમ થયો છે 10:10 અને આપણા દેવાંશભાઈ રેડી થઈ ગયા છે બાલ મંદિરે જવા માટે. જવું છે ને? એ મને ઉલ્લુ બનાવે ખોટું ખોટું, બાને કે મારી મમ્મીને ઉલ્લુ બનાવું છું, મારે જવું છે, પણ ખોટું ખોટું ના પાડે છે. અને આમ તો થોડીક હમણાં એક મહિનો દિવસ ત્યાં શરદી હતી ને, એટલે આપણે મોકલો નથી, એટલે થોડીક તો આળસ આવે જ ગમે એને કા. પણ આમ વયો જાય, રોવે નહીં પછી, ખાલી ના ના ખોટું ખોટું કહેતો હોય ઈ તો કા. નાસ્તોય ભરાવી લીધો એને જે લઈ જવું તું ઈ. એમ તો મારો દીકરો ડાયો છે. હાલ બાલ મંદિર જાવું મજા દેવાંશને? હમ ના, તારા જેવડા છોકરા તો આખો દિવસ સ્કૂલે જતા હોય. દેવાંશ, તારે બાલ મંદિર 2 કલાક જ જવાનું છે. આપણે દેવાંશભાઈને હુવડાવી બપોર વચ્ચે આ બાસક્યું ખોલવાનું કામ કર્યું. કેટલા દિવસ પરિયાણમાં જાતું તું, આળસમાં જાતું તું. અને સુપરિયા લુગડા તો આપણે જોતા જ હોય, કપાસમાં મગફળીનું કામ હાલે ત્યારે તેટલી. અને બાસક્યું આપણે હામટું જમીન રહે એટલે એ જાજી જ ખાલી થતી હોય, એટલે વર્ષો વર્ષ 10-15 લુગડા તો કરાવવાના થતા જ હોય ને આમાં પાછા એટલા તૂટતા જ હોય, એટલે એમને હાઈલે રાખે, ખૂટે નહીં ઘટે નહીં, તૂટે એ પાછા નવા થઈ જાય. અને આપણે વાડીએ નીરનો ઢગલો છે, એમાં કૂતરી વ્યાણી છે. મને તો ખબર નહોતી, આજ સવારે જ ખબર પડી, નકર તો બિસારીને હું રોજ શીરો કરી કરી દે, પણ આજ ખબર પડી એટલે આજે શીરો બનાવી નાખી. જાયગા ત્યાંથી હવાર શીરો લોટ શેકીને હમણાં સરસનો શીરો બનાવીને આપણે એને લઈ જાય. હવે તો ગલુડિયા કે હાલવા મીંડા છે, ત્યારે તો મને ખબર પડી. બિસાડીને ભૂખે બહુ લાગતી હોય, ત્યાં તો હું એને ખેતરમાં ખાવા તો ચડે, પણ નાનજી બાપા એમ કહેતા કે હું એને રોટલી દઈ આવતો એમ. વારું પાણી મૂકી દીધું અને શીરો એની માટે આપણે તેલમાં જ બનાવી છે, સિંગ તેલમાં. બે કૂતરી વાળીએ છે એના માટે શીરો બનીને થઈ ગયો તૈયાર. અને શીરો જો ચીકણો બને તો એ પણ ન ખાઈ શકે, એટલે આપણો શીરો જો જોઈએ ચીકણો બન્યો નથી. તેલ પૂરતા પ્રમાણમાં નાખીએ, નકર આ ઝીણા લોટનો શીરો બનાવ્યો છે, જાડો લોટ પૂરો થઈ ગયો તો એટલે ચીકણો તો થાય જ નહીં. સવારે હતા વાદળા અને અત્યારે હાંજે ઠંડો ઠંડો પવન નીકળી ગયો કે સ્વેટર ફરજિયાત પહેરવા પડે એમ છે.
આમ તો જોઈને તો આજ સવારની જેવી ઠંડી આવી ગઈ છે. આપને એમ હતું કે આજ ગરમી રહે, પણ પવન એકદમ પૂર વરી ગયો છે ને, એટલે આજ આખો દી ઠંડી જ રહી, કઈ ઘટે નહીં ને એવી.
અને આજે છે વસંત પંચમી, એટલે વસંત પંચમીના લગ્ન કરવા હોય ને તો મુહૂર્ત ન જોવાનું હોય, અને આપણા લગ્ન વસંત પંચમીના જ થયા છે.
15 વર્ષ પહેલા આપણે હજી આ ટાઈમે બૈડિયા નહોતા ભીગા, હાંજે 9 વાગે ભીગા હતા.
બહુ મોડી જાન આવી ત્યો, કારણ કે અહીંથી 125 કિલોમીટર થાય અને ત્યાંથી મોડા મોડા નીકળ્યા એટલે મોડા પોગ્યા, પણ પોગી ગયા હતા.
એટલે હજી આપણા તારીખ હિસાબે 15 વર્ષ થાય, હજી તારીખ તો આપણે 8 તારીખે થાય.
એટલે વેલા લગ્ન થઈ ગયા હોય, ટાઢી ખીહેરથી જ મુહૂર્ત આવવા માંડે, પણ વસંત પંચમીનું જે મુહૂર્ત હોય ને એ જોવું જ ન પડે, ફાઇનલ જ હોય.
અને અમારા જ્ઞાતિનું રાજકોટ સમૂહ લગ્ન વસંત પંચમીનું હોય જ એમ, એમાં કઈ તારીખ કે મુહૂર્ત કે કઈ જોવાનું નહીં, વસંત પંચમીના જ રાખવાના. આજે હતું આપણે દેવાંશીન પપ્પાને ને અમારે જવાનું હતું, પણ હવે ટાઈમ નહોતો તો ગયા નહીં, નકર જાત સમૂહ લગ્ન, જ્ઞાતિનું સમૂહ લગ્ન હોય એમાં જાય તો મજા આવે, પણ હવે ટાઈમ નહોતો, પોર તો આપણે હતા સમૂહ લગ્નમાં, ઓન ન જવાનું. આપણે અહીંયા આવ્યા ત્યાં કુતરી તો આજે નથી, પણ એના ગલુડિયા જોવો કેવા રાબડા જેવા છે.
એમાં કાંઈ ઘટે નહીં, બે હે પણ બે કાંઈ ઘટે નહીં ને વાહે રાફડા જોઈ લે.
અને આપણા શીરાબાઈ કઈ ઘટે જ નહીં જો.
હા,
ઘી ઉપર આવીને એમ તેલ ઉપર આવ્યું છે, તેલમાં હોય.
પણ એની માં નથી, પણ હમણાં આવશે ખરી એટલે અહીં ખાઈ જાય.
અહીંયા મૂકીને વયા જાહું. એટલે ગલુડિયા ખાવું હોય છે ખાય, પછી એની માં આવીને ખાઈને ધરાઈને, એની માં ધરાહે તો ગલુડિયા ધરાહે. હાલે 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 હાલે, તો ભાઈ હાલે.
ત્યાં નહીં ખાઈ, હેઠે જ અહીં રાખજે, નકર તે વેરી દોરી નાખશે.
મને બીક લાગે. હાલ હાલ, હજી તો આ ખાતાય નથી. આ તો જો પણ કેવું છે. હાલે. નથી આવડતું.
હજી ખાતા ન આવડતું હોય ને, હજી ત્યાં વધીના 20-25 દીના હે.
મને તો હવારે ખબર પડી, બોલો. એ 25 દી થઈ ગયા તો.
હા.
એ રે કૂતરી જો બોલાવો એને. એની માય આપણે અહીંયા નીર ભરવા આવતા હોય ને એટલે એવાય છે, નકર કોઈ પણ કૂતરી હોય ને એના ગલુડિયાને પકડો ને એટલે વાહે થાય. હાલે હાલે.
જો જો અહીંયા આવીને બેઠી હવે.
હાલ ખાઈ.
હાલ હાલ.
હાલ હાલ.
આ મૂક દે, આ મૂક દે, એટલી ખાઈ લે.
હાલ, હાલ. હાલ હાલે હાલે. બી બી બી.
અહીં મૂક દે, હમણાં આવશે ને એટલે ખાઈ લે.
એટલે આપણે એની હાટું અહીંયા રાખતા જઈને એટલો શીરો ખાઈ જ જાય.
હા.
એને ગલુડિયા દૂધ પીતા હોય ને એટલે ભૂખ બહુ લાગે.
અને અહીંયા આપણે માણસો રહીએ હે એટલે એને રોટલા તો કાયમી નાખે જ છે.
હા, નાખતા જ હોય.
એટલે ભૂખી ન રહે.
તો એ જ આવા ગલુડિયા હોય ને જો.
એ.
ને કૂતરી હવે અહીંયા આવી ગઈ છે શીરો ખાવા, પણ બીવે છે, આપણે અહીં છે ને એટલે ભાગી જઈશ. જો છેટી છેટી.